નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીની શાંતાબા હોસ્પિટલ ફરી વિવાદના વમળમાં. ઓપરેશન બાદ મહિલાનું મોત, તબીબોની બેદરકારીના આક્ષેપ સાથે પરિવારે મચાવ્યો હોબાળો. અમરેલીની શાંતાબા જનરલ હોસ્પિટલ ફરી એકવાર ગંભીર વિવાદોમાં સપડાઈ છે. હોસ્પિટલના ખાનગીકરણ બાદ સતત સામે આવતા વિવાદોની હારમાળામાં વધુ એક કિસ્સો ઉમેરાયો છે, જેમાં સારવાર દરમિયાન એક મહિલાનું મોત નીપજતા તેના પરિવારજનો અને સામાજિક અગ્રણીઓએ હોસ્પિટલ તંત્ર સામે રોષ ઠાલવી ભારે હોબાળો મચાવ્યો હતો. ઘટનાની વિગતોના આક્ષેપો મુજબ પ્રાપ્ત માહિતી અનુસાર મૃતક મહિલાને ગત તારીખ 17ના રોજ ઓપરેશન માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઓપરેશનની પ્રક્રિયા બાદ ગત મોડી રાત્રે અચાનક જ મહિલાનું મૃત્યુ નિપજતા વાતાવરણ ગરમાયું હતું. રાત્રે અંદાજે 3:30 વાગ્યાના અરસે હોસ્પિટલ પરિસરમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. પરિવારજનોનો ગંભીર આક્ષેપ છે કે તબીબોની બેદરકારીને કારણે મહિલાએ જીવ ગુમાવ્યો છે અને હોસ્પિટલ સત્તાધીશો આ બાબતે કોઈ સ્પષ્ટ જવાબ આપી રહ્યા નથી. સામાજિક અગ્રણીઓની રજૂઆત અને માંગ. આ ઘટનાની જાણ થતાં જ સામાજિક અગ્રણી નરેશભાઈ વાળા સહિતના લોકો હોસ્પિટલ દોડી આવ્યા હતા. તેમણે આક્ષેપ કર્યો હતો કે હોસ્પિટલના વહીવટમાં ખાનગીકરણ બાદ વારંવાર આવા કાંડ સામે આવી રહ્યા છે. પરિવાર દ્વારા ન્યાયની માંગ સાથે નીચે મુજબની માંગણીઓ કરવામાં આવી છે. મહિલાના મૃતદેહનું ફોરેન્સિક પેનલ દ્વારા પોસ્ટમોર્ટમ કરવામાં આવે. સ્થાનિક કક્ષાને બદલે ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે નિષ્ણાંતોની પેનલ દ્વારા પીએમ કરવાની માંગણી કરાઈ છે. આ ઘટના માટે જવાબદાર તબીબોને સ્ટાફ સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે. તંત્ર સામે સવાલો. વારંવાર વિવાદોમાં આવતી શાંતાબા હોસ્પિટલ સામે લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. લોકો પૂછી રહ્યા છે કે હોસ્પિટલના વહીવટમાં વારંવાર ક્ષતિઓ છતાં તંત્ર કેમ મૌન સેવી રહ્યું છે? હાલ તો આ મામલે ઉગ્ર બોલાચાલી અને રજૂઆતોના દ્રશ્યો સર્જાયા છે, ત્યારે જોવું રહ્યું કે તંત્ર આ બાબતે તટસ્થ તપાસ કરી જવાબદારો સામે પગલાં લે છે કે કેમ.
સાહેબ, અત્યારે આપને મળવા માટે એટલા માટે કે 16 તારીખે સાહેબ ગાઈડમાં પેશન્ટ હશે દાખલ કરવામાં આવ્યું. સાહેબ, એમનું 17 તારીખે સાહેબ ઓપરેશન કરવામાં આવ્યું અને ગઈ રાત્રે સાહેબ એ બેનનું મૃત્યુ થયું છે. બરોબર? એટલે પરિવારનું જે એલિગેશન છે કે ડૉક્ટરની બેદરકારીથી આ પેશન્ટનું મૃત્યુ થયું, તો એઝ એ આગેવાન તરીકે નરેશભાઈ વાળા અને હું આવ્યા છીએ. સાહેબ, અમારી ડિમાન્ડ એટલી છે, પરિવારે જે અમને કીધી કે આ પેશન્ટનું છે એ forensic panel, forensic dead body આપણે ભાવનગર પીએમ થાય અને એ પીએમમાં જે કંઈ આવે, ડૉક્ટરની બેદરકારી છે કે કોઈ અકારણોસર મૃત્યુ થયું છે, બરોબર? એ જો ફોરેન્સિક પીએમમાં ડૉક્ટરની બેદરકારી આવે તો એમાં સાહેબ આપણે અધ્યક્ષ હોય છે કમિટીના સાહેબ, મેડિકલ નેગ્લિજન્સની અંદર છે, બરોબર? એમાં સાહેબ અમારી જે ડિમાન્ડ છે કે આનો ભાવનગર તાત્કાલિક ફોરેન્સિક પીએમમાં ડેડ બોડી મોકલવામાં આવે સંસ્થા તરફથી, અને જે કાંઈ પીએમમાં આવે છે, બરોબર, તે પછી આગળની જે છે કાર્યવાહી છે આપ કરો એવી સાહેબ આપને વિનંતી.
બરાબર, અમારા ધ્યાનમાં આવ્યું, ઘટના દુઃખદ છે, પણ ખરેખર શું બનાવ એ બાકી આપણે તપાસ કરીને પોલીસને હમણાં અમે જાણ કરવાનું નક્કી કર્યું. બધા અમે ભેગા થયા ટીમને બધા, અને પોલીસને અમે રિટર્નમાં જાણ કરી અને પોસ્ટમોર્ટમ માટે અને ફોરેન્સિક પીએમ માટે જે નિર્ણય છે ને એ પોલીસ ખાતું લેશે.
હા, તો સાહેબ એ આપણે એવું લાગશે જાણ કરી દઈશું.
હા, એટલે અમે પણ સલાહ આપીએ છીએ કે ફોરેન્સિક થઈ જાય તો સારું.
સાહેબ, આમાં કદાચ ફોરેન્સિક પીએમમાં કોઈ ડૉક્ટરની બેદરકારી સાહેબ આવશે તો સાહેબ આપ એમની સામે શું પગલાં લેશો?
બેદરકારી આવે તો એ તો પછી તો એ તો લીગલ મેટર થઈ જાય આખી, પછી તો લીગલ મેટર થઈ જાય ને.
એ તો સાહેબનો એક જવાબ છે, કમિટી નિર્ણય લેશે, એ સાહેબનો સરકારી જવાબ છે કે
આની પહેલાં સાહેબ થોડા દિવસ પહેલાં મારા સાથી મિત્ર વસંતભાઈ ચાવડા, ભરતભાઈ કાતરે સાહેબ આપની ચેમ્બરમાં મળવા માટે આવ્યા હતા, ત્યારે પણ એક પેશન્ટ,
બરોબર ને?
વસંતભાઈ તો નહોતા આવ્યા, ભરતભાઈ આવ્યા.
હા ભરતભાઈ કાતરે સાહેબ, ત્યારે પણ સાહેબ આવું બનાવ બન્યો હતો સાહેબ. કોઈ પેશન્ટને સાહેબ કોટન રહી ગયું હતું સાહેબ, આવો ઇસ્યુ બન્યો હતો સાહેબ.
એનું ઓપરેશન નહોતું થયેલું, એની ડિલિવરી થયેલી હતી ને એનું તો પેલું પેડ આપણે મૂક્યું હોય ને વજાઇનલ ડિસ્ચાર્જ માટે, આ માસિકની જગ્યાએ, એ માસિકની જગ્યાએ રહી ગયું હતું, એને ઓપરેશન નહોતું થયેલું.
સાહેબ આ ગઈ રાત્રે આ પેશન્ટ સાહેબ એક્સપાયર થઈ ગયું છે, કોથળીનું ઓપરેશન હતું. એટલે સાહેબ આપના લેવલે અહીંથી વહેલી તકે જે કાંઈ એની લીગલ પ્રોસેસ હોય, બરાબર, કારણ કે એનું જે મેડિકલ આપણે જે ફોરેન્સિક પીએ હોય છે એમાં ટાઈમ જતો તો એના સિમ્ટમ્સ હોય આવું થતા જતા હોય છે, બરાબર.
હમણાં ને હમણાં, બરાબર છે, ચોક્કસ. હા બરાબર, ફાઇન્ડિંગ ના મળે આપણને.
કારણ કે આ દેવી પૂજક સમાજ છે સાહેબ એ અભણ સમાજ છે, એને સાહેબ ખ્યાલ નથી હોતો ખરેખર શું હોય છે. તો આપના લેવલે જે કંઈ સાહેબ કમિટી બનાવી અને તાત્કાલિક જે પોલીસને સૂચના આપવાની સૂચના આપીને સાહેબ આને અહીંથી હોસ્પિટલ સ્ટાફ તરફથી જે કંઈ ગાડીઓ છે સાહેબ અહીંથી આપ ફાળવી
સૌથી પહેલા આપણે ટોપ પ્રાયોરિટી, અમે એ જ મેટર લઈને બેઠા છીએ કે હમણાં ને હમણાં પીએમ માટે ભલામણ કરીને તાત્કાલિક પીએમ કરીને જે કંઈ આવે તે આપણે, અને પોલીસને જાણ કરીને પીએમ થાય એટલે બધું લીગલ મેટર બની જાય, પછી લીગલ મેટર બને છે પછી.
સાહેબ આમાં જે ઓપરેશન કર્યું આ બેનનું છે ત્યારે સાહેબ ડોક્ટર કોણ હતા સાહેબ?
એ અમારી ટીમ અહીંયા જ બેઠી છે, આ ગાયનેક ડિપાર્ટમેન્ટ આ બેઠા છે
આગળ
કોણ હતું?
ને,
જો ભાઈ, બતાવવા દે, બતાવવા દે.
કોણ ડોક્ટર? કોણ હતા?
ડિપાર્ટમેન્ટ બેઠા છે ને આ બધા.
કોણ હતા ડોક્ટર?
એ ભાઈ, એ આગળ બતાવો.
કોણ ડોક્ટર? તમે?
એમાં ટીમ વર્ક હોય આખું. ગાયનેકમાં અમારી પાસે 10 ડોક્ટરોની ટીમ છે. એટલે આખું ટીમ વર્ક ઓપરેશન થયેલું છે. એમાં બધા અમે જે જે ડોક્ટર હતા એના કેસ પેપરમાં નામ લખેલા છે.
આપણે સાહેબ ઓપરેશન તો માત્ર કોથળીનું જ કરવાનું હતું ને, તો પછી અહીંયા ક્યાંક
યસ, કોથળીનું કરેલું. ત્યાં છે એ આપણે જે હાથમાં નસ હોય એ નસ ડોકમાં નાખે છે. આપણે જે અહીં નસ
ત્યાં નાખવાની કોથળીના ઓપરેશનમાં તો એવું કોઈ દી હોતું નથી સાહેબ.
એટલે પછી
અમને તો જો કે ડોક્ટરની ભાષા ખબર ન પડે સાહેબ, બરોબર છે? અમે અભણ લોકો રહ્યા એટલે અમને એવી ભાન ન હોય, પણ અહીંયા નાખ્યું છે તો અહીંયા એક કોથળીના ઓપરેશન સિરિયસ થયું ક્યાં કારણોસર?
એ પછી સિરિયસ થયું ત્યારે નાખ્યું, એ સિરિયસ થઈ.
એમને સાહેબ એમને હાસુ કીધું જ નથી આ લોકોએ, કાંઈ કીધું જ નથી.
એક જ મિનિટ છે માસી, માસી સિરિયસ થયું ક્યાં કારણોસર?
હા,
એની નસ કપાઈ ગઈ એટલે સિરિયસ થયું. બ્લડ બધું અહીંયા જામ થઈ ગયું.
એ તપાસનો વિષય છે, બરાબર.
તપાસનો વિષય છે, તમે ડોક્ટર છો બરોબર? આપણે આ ડેથ કેટલા વાગે થયું સાહેબ?
સવારે 3:30,
નહીં
અહીંયા રાખો.
સવારે 3:30, 3:30 વાગે થાય ને સવારે,
સવારે, હે રાત્રે 10:30 વાગે,
નહીં નહીં, રાતના ટાઈમે થયું.
રાત્રે 10:30 થયું.
બરોબર છે સાહેબ? તો તમારામાં માનવતા જેવું કઈ ખરું? તો 10:30 વાગે ડેથ થયું છે અને તમે અત્યારે ફોરેન્સિકની તમારી ટીમ બેહાડી અને તમે ચર્ચા કરો છો, તો તમને કઈ શરમ બરમ આવે ખરી? એની જગ્યાએ તમારી દીકરી હોત તો સાહેબ કેમ થાત?
નહીં.
ફોરેન્સિકના નિયમો પ્રમાણે એવું હોય, સાંજના સૂર્ય આથમ્યા પછી ફોરેન્સિક ના થાય.
પણ
સવારે સૂરજ ઉગે સાંજે આથમે ત્યાં
સાહેબ અમારી
તમે એમ નથી, તમે લોકો અત્યારમાં મારી વાત સાંભળો, તમે અત્યારે લોકો અત્યારમાં ડિસ્કસ કરવા બેઠા છો.
સુધી ફોરેન્સિક મેડિસિન તપાસ થઈ શકે.
વાગ્યા કેટલા ભાઈ? 10:30, બરોબર? તમે કાલે રાત્રે મીટિંગ કરી અને સવારમાં વહેલા મોકલી દીધું હોય તો તમને ખબર પડે ને, તમારી ડોક્ટરી ભાષામાં ખબર પડે ને કે એના કંઈક અમુક તત્વો હોય એ મરવા માંડે.
એના માટે મારી વાત સાંભળો, આપણે પોલીસને જાણ કરી અને સગાની મંજૂરી, પૂર્વ મંજૂરી લેવી પડે. સાંજના અત્યારે 3:30થી કોઈ બી સગા હાજર નથી.
અરે ભાઈ, હવે કઈ એનું માણસ મરી ગયું છે ને એનું માણસ આવે છે, તમે વાતો શું કરો છો યાર?
ડોક્ટરની સાઇન જોવે ભાઈ, આ પોલીસનો વિષય છે અને એમાં સગાની મંજૂરી વગર
બધા હાજર જ
આ બધા કોઈ રાતના હુતા નથી યાર, તમે વાતો શું કરો છો?
હવે સાહેબ કામ કરીએ કે 6 વાગ્યા પછી સાહેબ સૂર્ય આથમી જાય પછી એટલે આપણી પાસે 10:30 થયા છે, એટલે 11:30 અહીંથી નીકળી જાય.
તાત્કાલિક હમણાં એક ટાઈમ ના બગાડીએ.
પણ સાહેબ, અમે તમને એટલું કહે છે, માત્ર માનવતાની દ્રષ્ટિએ અમે તમારું કઈ કરી શકીએ એમ નથી, કેમ કે આ તંત્ર એવું છે, બરોબર છે?
આ સમજો, એટલે આ સમજી, આપની વાત સાચી છે, બરાબર છે, સાચી.
આ તંત્ર એવું છે, અમે તમારું કાંઈ ઉખાડી લઈએ એમ નથી.
ના ના ના, એવું નથી, એવું
અમને ખુદને ખ્યાલ છે, આટલું મીડિયા હોય, એટલું જાહેર થાય, આટલા સામાજિક આગેવાનો આવે, બેન માસી, છતાં તમારું કાંઈ ઉખાડી લે એમ નથી, કેમ કે સરકારે તમને આ જે હોસ્પિટલ નહીં ને.
હવે અત્યારે રાતના 3:30 વાગે અમરેલી શાંતાબા જનરલ હોસ્પિટલ, એટલે કે આપણી જે સરકારી સિવિલ હતી અને જે ઘણા સમયથી આ વસંતભાઈ ગજેરાને આપી દીધા પછી જે કાંડ થઈ રહ્યા છે. હમણાં થોડા સમય પહેલાં જ અમારા સાથી મિત્ર ભરતભાઈને હાર્દિકભાઈની લોકોએ એક મેટરમાં અહીંયા આવ્યા હતા કે ડૉક્ટરોએ ઓપરેશન વખતે પેટમાં કોટન રાખી દીધું હતું અને અત્યારે એક દેવી પૂજક સમાજના બેનને અહીંયા કોથળીના ઓપરેશન માટે લાવવામાં આવ્યા હતા. 2 દિવસ પહેલાં દાખલ કર્યા હતા અને હાલ એનું મૃત્યુ થઈ ગયું છે સાંજના લગભગ 8 વાગે. એટલે અમને ફોન આવ્યો એટલે અમે અમારી ટીમ સાથે ભરતભાઈ, હાર્દિકભાઈ, ધર્મેશભાઈને બધા આવ્યા છીએ. બેનની ડેડ બોડી સુધી ગયા, જોયું અને ડૉક્ટર ઓપરેશનમાં કોણ કોણ હતું એ પૂછવામાં આવ્યું એટલે અમારા ઓલા મીરાબેન પાછા આવ્યા છે, એમાં કોટન વખતે હતા એ જ. અને આ લોકોનું એવું કહેવાનું છે કે પેશન્ટને કંઈક 8-9 બોટલ બ્લડ ચડાવ્યું છે ને એ લોકોએ અંદર એવું સ્વીકાર્યું છે કે હા ભાઈ, 8 બોટલ બ્લડ ચડાવ્યું છે. એટલે પહેલાં તો તમને એ કહી દઉં કે 8 બોટલ બ્લડ આ સિવિલ હોસ્પિટલમાં મળવું ને એટલે ઊંધા મતે થવા જેવું છે. કેમ કે મારા મિત્રના સંબંધી હમણાં 2-4 દી પહેલાં જ દાખલ હતા, એને 2 બોટલ બ્લડ માટે મારે 2 દી દોડવું પડ્યું હતું. તો 8 બોટલ બ્લડ આ પેશન્ટને ચડાવ્યું અને એમાંય પેશન્ટના સગા સંબંધીઓ પાસેથી કોઈ રિકવર બ્લડ માંગ્યું નથી, તો એનો મતલબ એવો થાય છે કે ક્યાંક તકલીફ છે. પણ હાલ અત્યારે 3:30 વાગે કોઈ ડૉક્ટરો વોક્ટરો તો હોય નહીં, ઇમરજન્સીમાં આવતા હોય, જેણે ઓપરેશન કર્યા છે તો હાલ હાજર હોય નહીં, સવારે આવશે. એટલે સવારે જોઈએ આપણે કે હકીકતમાં બનાવ શું છે અને કઈ રીતે આ બેનનું મૃત્યુ થયું છે. જો હવે આમાં કાંઈ પણ ડૉક્ટરોનો વાંક હશે તો આ સિવિલને હવે છોડવામાં નહીં આવે. મારી ભેગા મારા સાથી મિત્ર ભરતભાઈ કાતરિયા, હાર્દિકભાઈ આવ્યા છે, એમને પણ હું કહું કે આ વિશે બે શબ્દ કયો અને જરૂર પડે તો હવે આંદોલન કરી લે.
હવે મિત્રો, વસંતભાઈને ફોન આવતા એવું નક્કી કર્યું, બહારગામ હતા, એક સામાજિક કામ બાબતે બહાર હતા, તાત્કાલિક ફોન આવતા અત્યારે અમરેલી સિવિલ હોસ્પિટલમાં દેવી પૂજક સમાજ છે ભાઈ, વિડીયો ફેરવો એટલે ખ્યાલ આવે, મોટાભાગે એમના પરિવાર છે.
અને તમામે તમામ દેવી પૂજક સમાજમાંથી આવે છે. ધંધુકા સાઈડનું બરવાળા ગામ છે, ત્યાંના સ્થાનિક લોકો છે. એટલે બેનની પોઝિશન આઈસીયુમાં અત્યારે બેનની ડેડ બોડી પડી છે. ત્યાં ગયા તો ખરેખર ડેડ બોડીને જોતા એવું લાગ્યું કે ખરેખર 8 બોટલ એમને બ્લડ ચડાવ્યું, એટલે આ ભાઈ જે વસંતે કીધું એમ હાઈએસ્ટ થઈ જાય. કેમ કે અમરેલી સિવિલમાં એક બોટલ માટે અમને 8 દિન 8 દી ફોન આવતા હોય, પણ 8 બોટલ એટલે બહુ મોટી વાત કીધી, જેમ ભાઈએ વાત કરી એમ. અને બીજા નંબરમાં એ બેનના કાનમાંથી પણ ક્યાંક ને ક્યાંક બ્લડ જાય છે અને ગળામાં પણ, સોરી નાકમાંથી અને ગળામાં હોલ પડેલો છે. તો આ મૃત્યુનું ચોક્કસ કારણ આપણે કોઈ પણ આક્ષેપ નથી મૂકતા, પણ જે કપડું રાખી દીધું હતું એ જ બેનનું પાછું આમાં કાંઈક ને કાંઈક આ બેન આસિસ્ટન્ટ તરીકે એમની જોડે હતા. એટલે મૃત્યુનું ચોક્કસ જાણવા માટે એ પરિવાર અને તમામ દેવી પૂજક સમાજની એવી માંગણી છે કે આ મૃત્યુનું કારણ અમારે જાણવું છે. એટલે હાલ પૂરતી જેનો સ્ટાફ હતો અમારી હારે આવ્યો હતો અને લાશને અત્યારે ક્યાં નજીકમાં એના જે કાંઈ ફ્રીજ છે જે ડેથને રાખતા હોય છે, ડેડ બોડીને કોલ્ડ સ્ટોરેજમાં, એટલે કોલ્ડ સ્ટોરેજમાં અત્યારે હાલ પૂરતી ડેડ બોડી રાખી અને સવારે નક્કી કરશે કે ભાઈ અમારે આનું પીએમ કરી અને આનું ચોક્કસ મૃત્યુનું કારણ શું છે એ જાણવું છે. જો મૃત્યુનું ચોક્કસ કારણ કુદરતી રીતે અને નોર્મલ રીતે છે તો અમને વાંધો નથી, પણ જો ક્યાંક ને ક્યાંક પાછું કાચું કપાણું હશે તો આ સિવિલને અમારે ફરીવાર બાનમાં ન લેવી પડે. એટલા માટે આ પરિવાર છે, ગરીબ પરિવારમાંથી આવે છે. અત્યારે તમામ સભ્યો બિચારા હેરાન થાય છે, એના ઘરવાળાને ભાન નથી, એમનો દીકરો છે અને નાના નાના દુઃખની વાત એ છે, બેન તો વ્યા ગયાના રસ્તે, પણ એના બાળકોને ન્યાય મળે એટલા માટે સવારે ફરીવાર આજ અમરેલી સિવિલ હોસ્પિટલમાં તાકાતથી અમે સાથી મિત્રો આ અમરેલી સિવિલની મુલાકાત લેશું, ટ્રસ્ટીને પૂછશું અને જવાબદાર ડૉક્ટર છે એમને પણ પૂછશું. એમ કે હજી કપડાવાળી મેટર પતી નથી, ત્યાં બીજી મેટર 15થી 20 દિવસમાં આવી ગઈ છે. જોઈએ હવે આગળ પીએમ થયા પછી આ બેનને કઈ રીતે ન્યાય અપાવો એ આગળની કાર્યવાહી અમારી ટીમ દ્વારા, હું એમાં ભરત કાતરિયા, મારા સાથી મિત્ર વસંત ચાવડા, હાર્દિકભાઈ સોલંકી, અમારા વિનોદ મામા, ધર્મેશ સોલંકી, ભરતભાઈ, આ તમામ લોકો ફરીવાર અમે આવતીકાલે સિવિલ હોસ્પિટલની મુલાકાત કરશું અને આ જે મૃત્યુ થયું છે બેનનું એ બાબતે આ સંસ્થાને અને ખાસ કરીને ડૉક્ટરની મુલાકાત આવતીકાલ સવારે કરશું ભાઈ.